હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર ભાઈ. મારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે યાર. અત્યારે ભાઈ અમે હિમાલય છીએ યાર, રત્નેશ્વરની પાછળ આપણે મસવા એના આવેલા છીએ વાવાઝોડાના કારણે ભાઈ. અને ભાઈ અમારા બધા મિત્રોનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. તમારું ગુડ મોર્નિંગ થયું કે નહીં થયું એ કીધી દેજો. જાગો કે હુતા જાગતા હોત પા કહેજો. અને ભાઈ ફેમિલી, આજમાં ભાઈ આપણે શું કરીએ શું થાય એ તમે જોવો ને ભાઈ, વાવાઝોડું તો ભાવ છે જ. તો બન્યા રહો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ ભાઈ. આ બધા માણસો છે ભાઈ અહીંયા અને વાવડું અને ભાઈ વાવાઝોડું ને બધે ભાઈ બહુ છે ભાઈ. વાવાઝોડું મતલબમાં અઘરું છે ભાઈ, ઘણું છે. અને હાજર પાછા આપણે જાળ જોવા જવાના છે ભાઈ. અત્યારે જાળ જોઈએ હા ને એમાં ભાઈ એટલા કંઈક કડલા આવ્યા, કટલા રિપેરિંગ એ તમે જોવો. મેં ડુંગળી મળી ગઈ અને મસાઈ મળી જાય અને ખમણી નાખવાનું છે. અને આને શું કહેવાય ભાઈ? કાંકસા કહેવાય, રવ કહેવાય, કટલા કહેવાય કે મીઠા પાણીના કાંકસા કહેવાય ભાઈ? કમર કરજો. વરસાદ એટલો આવ્યો ને ખારા પાણીનું શાક ભાઈ મીઠા પાણીમાં આવી ગયું. એમની ફેમિલી, મીઠા પાણીનું શાક ખારા પાણીમાં આવી ગયું. અમે ભાઈ તળિયું મૂકેલું હોય ને ઓલા પણ, એટલે ભાઈ એમાં હે ને ભાઈ એમાં આવી ગયું શાક એમ છું ભાઈ. હા ભાઈ, બધો મસાલો મળે એટલે આપણે આનું રેસીપી જમવાનું બનાવવા માંડીએ. હવે મળે છે ભાઈ ટમેટું. હાલો ભાઈ, આમ જો મીઠા પાણી નહીં ને આમાં મીઠું નાખવું પડે એટલે ખારસ પકડે ભાઈ. આમાં મીઠું નાખીને 2-3 મિનિટ આપણે રહેવા દેવાનું. ટમેટા અને ડુંગળી મરચાં એટલું આ થાય ને ત્યાં સુધી મિક્સરમાં ખાય ને ત્યાં સુધી ભાઈ રહેવા દેવાનું. હવે આપણે આમ કરીને મતલબમાં મીઠા પાણીનું શાક હોય એટલે આમ કરવું જ પડે. કીધું ભાઈ તેલ જોઈએ કે તમે ભાઈ નાખશો મસાલો, નાખી મસાલો જોઈએ તો આપણે એને પકાવવાનો હોય. બોલો, હળદર નાખી પણ દીધી. બોલો, આવી ગયું છે ગરમ મસાલો, આવી ગયું છે મીઠું. શું આવી ગયું છે ધાણા જીરું. હવે ભાઈ નાખવાના છે કટલાના કા પછી રવ કે પછી જી હોય ઈ. કટલા જ કહેવાય ને ભાઈ આને, કટલા નો કહેવાય, મીઠા પાણીના બાબરિયા કહેવાય ભાઈ. બાબરિયાના બટકા નાખી દેવું હવે આપણે ખારા પાણીમાં ભાઈ પલાળેલા હતા, ખારા પાણીમાં નહીં પણ મીઠું નાખેલું હતું.
ખુલ્લું પકાવવા દેવાનું, કારણ કે ભાઈ મીઠા પાણીની લીલી બિલ્લી બધી વાસ હોય ને એ વહી જાય, એટલા માટે આપણે ખુલ્લું પકાવવા દેવું શાક. ફેમિલી, શાક ભાઈ બનીને તૈયાર થઈ ગયું છે ને આપણે ખોલી થાળી કેવું ગળ્યું. વાહ, ડેન્જર ભાઈ શાક છે ભાઈ, બની ગયું છે મસ્ત મજાનું ભાઈ. આ ભાઈ એક માહિલી છે ભાઈ, આ માહિલીને પૂરો છે ભાઈ. અને ભાઈ મીઠા પાણીના કોકરિયા પણ ખાવામાં ભાઈ એક નંબર લાગે, તમે ક્યારેક બનાવજો. પણ ઉઘાડું ચડાવવા દેવાનું, ઉઘાડું હો, ચીબું નહીં નાખતા. વાહ ભી ભાઈ, ભાઈ આવું એક શાક બન્યું ભાઈ. ભાઈ હે કે હવે પાછી વીડ આવી જાય આગળ ને હાલ દરિયો ખાલી થાય ને તેવા કેટલું શાક આવે ને એ તમને બતાડશું. અમે જાળ બાંધેલા હે, પછી પાછા જોવા જવાના હે હા જાય, એટલા માટે બન્યા રહેજો હવે પાછા. હાલો ભાઈ મરપા ભાઈ જો એવા છે ભાઈ, આવ્યા છે બરફ મૂકવા આવ્યા, બરફ મૂકવા આવ્યા ને.
હા, તારે દૂધ નું ને એવું સારું રહે ને બે કેમ.
હા, એમ દૂધ પાછું કાના કાકાનું ને એનું પણ દૂધ આવેલું છે ભાઈ, ઓલા મસબાવાળાનું. અને અમારું ભાઈ અને થોડુંક શાક પડ્યું છે ભાઈ, એવું બધું છે. તો બરફ મૂકવા આવ્યા છે એટલે સારી વાત ભાઈ, કંઈ બગડે તો નહીં એમ. અને ભાઈ હે ને ભાઈ તો જો ભાઈ ઝાડમાં આપણે ઝાડ બાંધ્યા ને એ ઝાડમાં ભાઈ પાણી આવી ગયું છે ભાઈ. એટલે આપણે હાજે પાછા જોવાના છે ઝાડ, એટલે બન્યા રહેજો પાછા. જો ફેમિલી આમ જો શેળું આવી ગયો છે ભાઈ રાતના મસ્ત મજાનો. જો એક આવો કંઈક છે ભાઈ. ઓહો ભાઈ ડેન્જર છે, કાઢીને તમને બતાવી. હાલો કાઢો ભાઈ, તમે તમારે કાઢી નાખો, તમારી રીતે કાઢો. ઝાડ જોવાનું અમે ભાઈ ચાલુ કરી દીધેલું છે. રાય તે ઈ પાસે આમ જુઓ ભાઈ, હા ભાઈ ખીલ્લા પાસે અમે આવી જશે ઈ. અને ભાઈ મસબાની એવું તો બધું આમ પીડ્યું, આમ જુઓ આમ છે ભાઈ. પલાળી દીધા ભાઈ, બોલો એક જ લોટે પલાળી દીધા અમને.
ચાલુ રાખો તમ તાર તમારું.
તો ભાઈ શેળો કાઢવાનું કામકાજ ચાલુ છે મતલબમાં. હવે ભાઈ નીકળી ગયો છે હવે. જો ભાઈ હવે છે કે જાળ દવાનું ભાઈ ચાલુ છે ને શેળો મેં અહીં લઈ લીધો છે ભાઈ જબલામાં, જોઈ શકો તમે. અને મેઢો આવી ગયો છે ભાઈ, ઢગો મતલબમાં ઢગો કહીએ કે ને એ આવી ગયો છે. કંઈક અવળું આવ્યું છે ભાઈ. કાઢે છે ભાઈ, લોઢે બહુ મોટા આવે. જોઈએ તો વાહ ભાઈ વાહ, નાખી ભાઈ જબલામાં. અને ભાઈ એક નાકો મને પકડાવી ગયો ને ભાઈ તો આમ સારું પડે.
હમ.
હા, તો આવી રીતે કંઈક. હાલો ભાઈ પપ્પા આપણે ચાલ જોવા મળીએ. શાક આવી જાય તો આ ભાઈને મજા આવી જાય.
રાત્રે જ આવજો ભાઈ, બોલો શેળું આવી ગયું હે, મજા આવી ગઈ ભાઈ. જોવાનું ચાલુ છે ભાઈ, એ હે ને આવશે ભાઈ. આ તો ભાઈ ત્રણની પીસ બાંધેલું છે ભાઈ, જોઈએ તો હું શું નહીં તું બોલ. એટલે માછલી આવી ગઈ છે ભાઈ, જોઈએ તો તમે. ઓહો હો હો. ચાલો ભાઈ નાખી દો જબલામાં, નાખી દીધી ભાઈ જબલામાં.
અહીંયા કઈ ઘટતું.
હા તો ભાઈ વેખલી આવી જશે, વેખલી. તમને ભાઈ ફેમિલી બધું શાક છેલ્લે છેલ્લે બતાડી દઈ. આ ઘડીમાં ભાઈ નીકળે નહીં, બોલો.
હા.
હાલો આપણે નીકળી જઈશું, આની નાખી દીધી જબલામાં. અને ફેમિલી પાણાને ભાઈ હુરાઈ દીધા હો ભાઈ, બધા ઊંધા ટાણી ઊંચી થતી નહીં ભાઈ. આગળ કાંઈક આવ્યું છે, હવે હું આવ્યું જોઈએ આપણે. વેખલી આવી ભાઈ, વેખલી. જોઈએ ભાઈ, નાખી દે ભાઈ આપણે થેલીમાં. તણી ભાઈ સોટી ગયેલી છે એવું બધું છે, કાદામાં સોટી ગઈ બોલો તણી. મહાજો છે કે બોલો આમાં તો હાવ. ઓહો હોય વીજળી એમ છે ફેમિલી, બહુ વીજળી છે. વીજળી ને હરોળ ને ફરોળ ને એવું બધું બહુ થાય.
આ તો નોખું કરી નાખ્યું, ફાડી નાખ્યો હો પછી.
તો આ કટકા ફેમિલી હાવ ફાટી જાય બોલો. આ ભાઈને ફાટી કેમ જાય? કાંઈક શાક હશે ને કાંઈક વજેલું હોય બોલો. આ તો અહીં ડોલે બેહાડી દીધો, ડોલ બેહાડી દીધો, મતલબ કાંઈક શાક હશે ભાઈ મોટું.
હા, દોઢ બે ગમે એ
બિનારા ફેમિલી અમે જઈ છીએ આગળ ભાઈ, જોતા જોતા આવે તો ભાઈ આગળ આવી ગયું છે ધૂમું, એટલે મતલબમાં કોચિયાનું બસું ભાઈ. હાલો ભાઈ નીકળી ગયું છે.
નાખી દીધું થેલીમાં. થેલી તો નથી પણ જબલું છે. ના ભાઈ, એટલે જો ભાઈ ઠૂમું આવ્યું છે જમવાનું. મતલબ ભાઈ શું આ કુચ્ચાનું બસું આવ્યું ભાઈ. નાખી દઈએ થેલીમાં ભાઈ. જો આવું કંઈક છે. હવે પાછા આપણે આગળ જોતા જોતા જઈ. ઓહો ભાઈ, બહુ વીજળી છે.
કેમ થાય?
હે.
હલી જવા હે.
અમે પાણીમાં જાળ જોવા આવેલા છીએ ભાઈ. પાછા ગોડને ગોઠ ઉપર પાણી છે. હા જો ભાઈ, નાનું ટોંટરું આવ્યું. ઓહો, નાખ દે ભાઈ જબલામાં. એટલું કંઈક શાક થઈ ગયું. ઓહો હો, પાણી ભાઈ આગળ કડે કડે થઈ જાય છે ક્યારેક ક્યારેક.
બધી તાણી હો.
હવ.
બધી તાણી ઊંચી નથી થતી.
હા એમ હવે ફેમિલી તો ત્રણની ઊંચી ના ખાતી હો.
હવે ઓછું પડી જાય પાણી. હા,
હવે પાણી ઓછું પડી જાય હવે, વાંધો નહીં.
એક બે ફૂટા વાય છે.
હવે 2 ફૂટા વતાણી છે ભાઈ. ઓહો, આ શું આવ્યું? ઓહો, જો આવા ડૂસા જ ભાઈ લાલના ફાડ નાખે બોલો. ફગાવ્યો આખો.
જો.
કાકડિયા ડૂસો બધું બહુ આવે. લોટ આવ્યો, ઓલા દીધા હો ભાઈ, એવો લોટ આવ્યો ભાઈ.
ખોલા દીધા ને આખી પલ્લી ગઈ.
હા ભાઈ,
હવે ઓછો પડી જાય હાવ.
આમ તો ફેમિલી લોટ પાણી ઓછા પણ લોટ બહુ વધારે આવે એમ.
ઓય, અહીંયા કાંઈક ફાડી ગયું છે.
ઓહો, આ કઈ ફાડી ગયેલું હે ભાઈ.
આ હું કાઢવાની
એવું કઈ કાઢવું નહીં ભાઈ.
તાણી ફાટી ગઈ બધા હારી હતી.
તાણી ફાડી ગઈ ભાઈ, નકર હાવ હારી હારી હતી. હા ભાઈ, એમાં તો શાક હલવાઈ ગયું. હા હા, હવે નીકળું. બોલા ભાઈ, આમ જોતા જોતા જાય. આપણે ભાઈ એની વાય વાય જોતા જઈએ. તમને આ પેલી વાર ને ચેલવો ભાઈ બતાડ્યો કાંઠે બંદરના ખૂટાની પડખે લોટ હે. ઓહો, ડેન્જર મળી ગયો બોલો. આમ છે ભાઈ ત્યાં
પાણો
મતલબમાં શાક આવ્યું ને બધું ઓલા છેડે આવ્યું, આ છેડે કાંઈ નહીં આવ્યું બોલો.
કાંઈ નહીં. બધે આમાં ઈ કરે છે.
હા, અને લોડ આવે છે ભાઈ. ઓહો, આંગર ભાઈ કટકા કટકા હારે હારે ભાઈ વીખી નાખ્યા છે.
બધા હારે હારા હારે હારા હતા હો બધા.
બધા હારે હારે હતા બોલો. અને ભાઈ આમ બહુ વીજળી થઈ છે. ભાઈ એક શેળું આવ્યું છે, મતલબમાં ડારો કહેવાય એને, આને એક માહિલી કહેવાય, આને પણ માહિલી કહેવાય. પછી આ કહેવાય વેકલી, અને આ કહેવાય ભાઈ કૂતના બે બસા. પછી આને કહેવાય ઢગો, મતલબમાં મેઢું. અને આ ભાઈ છે કે દેશી હોંડિયું, આ છે ઢુમા. મતલબમાં કે કેટલી મચ્છી આવી. અને આપણો મસબો છે અહીંયા, અને બીજા બધા છે આમ તો આમ બધા પીડા છે ભાઈ. આવી રીતે કાંઈક આપણે રાતે મચ્છી પકડી. વાહ ભાઈ વાહ ભાઈ. મિત્રો ભાઈ એમ તો અમે જાળ જોઈને વેવા એટલું કંઈક શાક આવ્યું ભાઈ, એટલે કંઈક મચ્છી આવી શિયાળવા ને ઢુમલિયું ને એવું બધું. અને ભાઈ આમ તો અમે અહીં હું કેબિનમાં અહીં આવ્યો ને તા ભાઈ વાવાઝોડું આવી ગયું મારે ભાઈ, વરસાદ આવી છે ભાઈ, માંડું ને એવું બધું ભાઈ ઢાંકી દેતો. અને ઘણા ખરા ભાઈ પલ્લી જ ગયું છે ભાઈ. આ અત્યારે ભારે ઉનાળે ભાઈ વરસાદ આવે એમ ભાઈ. અને ભાઈ વીજળી થાય ભાઈ બહુ ભયંકર. ઓહો હો ભાઈ બહુ વીજળી થઈ. ઓહો હો કેવી વીજળી હો હે મિત્રો. આ બધા છે યાર મસ્ત હે તો ભાઈ. તો અને ભાઈ તમને હવે ઇન્ફોર્મેશન આપતો રહી. તો મળશું નવા વિડીયો સાથે નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, bye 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 bye.